સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાધનપુરના અલ્લાબાદ ગામેથી સરદાર લોખંડી પુરૂષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજીત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર પટેલની એકસો પચાસમી યુનિટી માર્ચ અંતર્ગત રાધનપુર તાલુકાના અલ્લાહબાદ ગામેથી જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર અધ્યક્ષતામાં ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું જે અંતર્ગત રાધનપુરના અલ્લાબાદ ગામથી પ્રારંભ કરેલ પદયાત્રા નવા પોરાણા જુના પોરાણા નંદી ગૌશાળા થઈ રાધનપુર નગરપાલિકા ખાતે સમાપન કરવામાં આવ્યું હતું જેમાં પદયાત્રીઓએ એક ભારત આત્મનિર્ભર ભારત અને રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર સાથે પદયાત્રા કરી હતી આઠ થી દસ કિલોમીટર લાંબી આ પદયાત્રાને લોકોએ ઠેર ઠેર વધાવી હતી તેમજ નંદી ગૌશાળા પાસે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અલ્લાબાદ ખાતે આયોજિત કાર્યક્રમમાં એકતા શપથ તેમજ નશા મુક્તના શપથ લેવડાવવામાં આવ્યા હતા દેશની એકતા અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવલાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલી આ પદયાત્રામાં યુવાનો વિદ્યાર્થીઓ સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા સરદાર પટેલના આદર્શોને યુવાનોમાં પ્રેરિત કરવાનો અને રાષ્ટ્રભાવનાને વધુ મજબૂત બનાવવાનો પદયાત્રીઓએ સંકલ્પ કર્યો હતો આ પ્રસંગે રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર ફલજીભાઈ ચૌધરી સંગઠનના પ્રમુખ રમેશભાઈ સિંઘવ રાધનપુર નગરપાલિકાના પ્રમુખ રાધનપુર નગરપાલિકાના ઉપપ્રમુખ હરેશભાઈ પ્રકાશભાઈ દક્ષિણી બાપુ રાધનપુર એપીએમસીના ચેરમેન ડોક્ટર કનુભાઈ તેમજ વારાહી એપીએમસીના પ્રમુખ ભેમાભાઈ ચૌધરી ડોક્ટર દેવજીભાઈ પ્રાંત અધિકારી નગરપાલિકાનો સમગ્ર સ્ટાફ સહિત આગેવાનો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા

કે સરદાર પટેલે જે ખરેખર એ દેશ માટે એમના જીવનનું બલિદાન આપ્યું અને એક એક તાંતડે ભારતને બાંધ્યો છે એ પાંચસો ને રજવાડા એક કરીને એ આજે એ નિમિત્તે લોકોને એકતા નિમિત્તે વાત કરી છે બધા આપણે એક ન કરીએ અને

યુનિટી માર્ચનું આયોજન સરદાર વલ્લભભાઈ પટેલના એકસો પચાસમી જે વર્ષ છે એની ઉજવણીના ભાગરૂપે આજે જે વિરાટ યુનિટી માર્ચ યોજાય છે એમાં લોકપ્રિય ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ અને સરકારી અધિકારીશ્રીઓ અને સહિત ખૂબ દેશભક્ત ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે સરદાર સાહેબનું નામ વિરાટ હતું જ સરદાર લોહપુરુષ આ દેશને એક કરવા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું એવા સરદાર સાહેબને અગાઉ અનેક વર્ષો કોંગ્રેસના શાસન દરમિયાન એમને અન્યાય થયો એમના કામ મુજબ એમના કદ મુજબ એમની પ્રતિભા મુજબ એમની પ્રતિભા મુજબ એમને સન્માન નહોતું મળ્યું તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને ભારતીય જનતા પાર્ટીએ આ સરકારે નિર્ણય કર્યો છે કે સરદાર સાહેબનું નામ ગામે ગામ ગુંજે અને એના જ ફળ સ્વરૂપે વિરાટ પ્રતિભાની વિરાટ પ્રતિમા એકસો બ્યાસી મીટરની વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા બનાવવાનું કામ એ આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે ના વિચારને સરદાર સાહેબના વિચારને સ્વદેશી અપનાવવાના વિચારને સ્વદેશી વસ્તુના વપરાશ માટે અને વિદેશી વસ્તુના બહિષ્કારનો સંકલ્પ પણ આજે અહીંથી લેવામાં આવ્યો છે અને સરદાર સાહેબના સ્વપ્નને સાકાર કરી અને બે હજાર સુડતાળીસમાં એ સમર્થ ભારત સક્ષમ ભારત અને વિશ્વગુરુ ભારત